નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં વધુ એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં યુવકે સ્પીડમાં એક્ટિવા ચલાવતા પાડોશી ઉશ્કેરાયા હતા. ત્યારબાદ યુવકનું અપહરણ કરીને તેને મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. ચાંદખેડામાં રહેતા અજય ઠાકોર નામનો યુવક પોતાની એક્ટિવા ચલાવીને ઘરેથી નીકળ્યો હતો, ત્યારે પાડોશીમાં રહેતા બળદેવ ઠાકોર અને તેના પરિવારે અજય ઠાકોરને એક્ટિવા બાબતે ઠપકો આપ્યો હતો. પરંતુ અજય પોતે એક્ટિવા ધીમે ચલાવી છે અને કોઈ બીજા વાહન ચાલકે એક્ટિવા સ્પીડમાં લઈને નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો. પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશોએ ઝઘડાને શાંત પડાવ્યો હતો. ત્યારબાદ અજય ઠાકોર અને તેનો મિત્ર દસીલ ઉર્ફ ભટ્ટી સામટિયા રિક્ષા લઈને ઘરેથી આંટો મારવા નીકળ્યા હતા, ત્યારે ચાર આરોપી બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્યા ચૌહાણ, પ્રાત બારોટ અને અજાણ્યા શખ્સો અર્ટિગા ગાડી લઈને આવ્યા અને રિક્ષા લઈને જઈ રહેલા અજય ઠાકોરનું અપહરણ કરીને જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો. ઇજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.